મિત્રો, આ મેંદરડામાં વાવાઝોડું ઉપડ્યું હે, જોવો. આ ઉપાડી લીધું બધું, પતરાને બધું ઉપાડી લીધું, જોવો પડવા માંડ્યું.
અમે બે મગ બચાવવા ગયા તા, પણ અમે માંડ માંડ અહીંયા પૂગ્યા છીએ અને વાડીએ અહીંયા
આમ જોવો, પવન જોવો, વરસાદ જોવો, મગ તો
તો જોઈ લો મારા ભાઈઓ, કાલે વાદળડી નહીં ભાઈ, પણ આ તમે જુઓ સાહેબ, ખંભાતનો દરિયો ગાંડો તૂર થયો ભાઈ. આ જોઈ લો તમે આ ખંભાતના દ્રશ્યો ભાઈ, કે જ્યાં ખંભાતનો દરિયો ગાંડો તૂર થઈ ગયો. તમે જુઓ, દરિયાના આસપાસના વિસ્તારોમાં ભારે ધૂળની ડમરીઓ ઉડીને આખું વાદળ ભાઈ કાળું જમ થઈ ગયું. એટલું જ નહીં, ઘરના પતરા ઉડ્યા. લાઈવ તમે જુઓ સાહેબ, ખેતરની અંદર એટલો બધો વરસાદ પડ્યો કે સાહેબ તમે ન જ પૂછો વાત, તમે વાત જ ન પૂછો ભાઈ કે કેવો વરસાદ પડ્યો. તમારા આંખની સામે સાહેબ તમે જુઓ કે કેવો વરસાદ પડ્યો. અત્યાર લગી તમે ઘણા બધા વીડિયો જોયા હશે, ઘણો બધો વરસાદ પણ જોયો હશે, પણ સાહેબ આવો વરસાદ નહીં જોયો. જોઈ લો તમે, એક બાજુ ખુરશીઓ પડી છે અને બીજી બાજુ પાણીના માટલા ને બધું ધડાધડ વિખેરી માર્યું ભાઈ. કેમ કે વાવાઝોડું સાહેબ શું બાકી મેલે? આ શક્તિ વાવાઝોડાની અસરો અત્યારે જોવા મળી રહી છે ભાઈ. હા, આ શક્તિ વાવાઝોડું જે વિનાશ વેરી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ખંભાતના દરિયા કિનારે પણ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ એને લઈને ક્યાંક ને ક્યાંક ઘરના પતરા પણ ઉડી રહ્યા છે, જે આપની સ્ક્રીનની સામે આપ જોઈ પણ રહ્યા છો ભાઈ. આ વીડિયો જુઓ સાહેબ, હમણાં તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું. ઘરના પતરા ભાઈ કાયદેસર આખા ઉડી ગયા ભાઈ, અને ઘરના લોકો તો બાપડા બીએ જ ગયા કે અમે અમારી જાન બચાવીને ઘરના અંદરના ઓરડામાં ગયા, કેમ કે બહારના ઓરડામાં રહેતા ભાઈ તો કદાચ અમે પણ ઉડી જતા. તો તમને વીડિયો પણ બતાવશું, વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ પર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયાની પણ અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો ભયંકર વરસાદ આવ્યો અને જેના કારણે તમે જોઈ લો કે ઘરના પતરા પણ દબા ધબ દબા ધબ ઉડી રહ્યા છે ભાઈ. તો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
પતરાને બધું ઉપાડી લીધું, જોવો પડવા માંડ્યું.
અમે બે મગ બચાવવા ગયા તા, પણ અમે માંડ માંડ અહીંયા પૂગ્યા છીએ અને વાડીએ અહીંયા
આમ જોવો, પવન જોવો, વરસાદ જોવો, મગ તો.